થરા ખાતે પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોરની ઉપસ્થિતિમાં જય બાપુ, જય ભીમ, જય સંવિધાન બચાવો કાર્યક્રમ યોજાયો. થરા ખાતે ગુજરાત પ્રદેશ પ્રમુખના પૂર્વ અધ્યક્ષ અને CWCના મેમ્બર જગદીશ ઠાકોરની ઉપસ્થિતિમાં સંવિધાન બચાવો રેલીનું આયોજન કરાયું. રેલી પૂર્વ નગરપાલિકા રોડ પર જાહેર મિટિંગમાં આયોજન કરાયું હતું. આ પ્રસંગે કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જગદીશ ઠાકોરે જણાવ્યું હતું કે અત્યારે ખોટા લોકોની બોલાબાલા છે. ભાજપની સરકારે બંધારણમાં ફેરફાર કરી આંબેડકરજીનું અપમાન કર્યું છે. અમે આ માટે ગામે ગામ અને તાલુકે તાલુકે બંધારણ બચાવવા પત્રિકાઓ સાથે રેલી કાઢીશું. ગાંધીજી અને આંબેડકરજીના અપમાન માટે વિરોધ ચાલુ રહેશે અને સરકારની હિટલરશાહીનો વિરોધ કરીશું તેમ જણાવ્યું. આ કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત ભૂપતજી મકવાણા, કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, પૂરણસિંહ વાઘેલા, પૂર્વ પ્રમુખ થરા નગરપાલિકા વિનોદજી ઠાકોર, મહિપતસિંહ વાઘેલા, લાલભા વાઘેલા, બાલાજી ઠાકોર, ઇન્દ્રમાણા, બચુજી જોરાજી ઠાકોર ચેખલા સહિત કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા. આભાર વિધિ થરા શહેર પ્રમુખ વદનજી ઠાકોરે કરી હતી.
જય બાપુ, જય ભીમ, જય સંવિધાન યાત્રાઓ સમગ્ર દેશમાં કોંગ્રેસે તાલુકા મથકે ચાલુ કરી છે. પૂજ્ય મહાત્મા ગાંધી 100 વર્ષ પહેલાં કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેલગામમાં બન્યા હતા, એના 100 વર્ષની ઉજવણી. ડૉક્ટર બાબા સાહેબે વિશ્વના બંધારણનો અભ્યાસ કરી અને વિશ્વનું સૌથી ઉત્તમ બંધારણ આ દેશને આપ્યું, એના 75 વર્ષ થઈ રહ્યા છે. અને જ્યારે બાબા સાહેબ અને મહાત્મા ગાંધીની વિચારધારાને ખતમ કરવાવાળી તાનાશાહી, હિટલરશાહી સરકારો કે પક્ષો આવ્યા છે, બાપુનું ખૂન કરવાથી બાપુની વિચારધારા ખતમ થઈ જશે એવી માનસિકતાવાળા લોકો જ્યારે દેશ અને રાજ્યમાં સત્તા ઉપર બેઠા છે, ત્યારે કોંગ્રેસ પહેલી તારીખથી 8 તારીખ સુધી સમગ્ર ગુજરાતના તમામ તાલુકા મથકો ઉપર આવી યાત્રાઓ અને પત્રિકાઓનું વિતરણ કરી અને કોંગ્રેસની વિરોધ મકાનો તોડીને જે બેઘર કરી રહ્યા છે એનો અવાજ બુલંદ કરવા માટે પણ આ યાત્રાનો એક ભાગ છે. એના